હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ ઉપસ્થિત તમામ લોકોનું અહીંથી થી અમે હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ અને કાર્યક્રમ ની શરૂઆત કરીએ છીએ बिरसा मुंडा भगवान बिरसा मुंडा भगवान बिरसा मुंडा माननीय मंत्री श्री वरदहस्ते वरद हस्ते अनिधि करवा मावशन आप रसोई भागीदार बनिए सब प्रथम ग्राम विकास एजेंसी वलसाड़ द्वारा पीएम जनमन आवास, पी आवास योजना है त्यार पीएम जनमन आवास योजना है ठर

જેમાં માનવતાની સુગંધ છે આત્મીયતા છે પરિવાર ભાવ છે પારિવારિક એક સરકાર ચાલતી હોય એવો જનમાનસને અનુભવ થઈ ગયો સાહેબ એક નાનામાં નાના વ્યક્તિ ઘરનો મોભીનો દીવો નહીં એ હેતુ સ આયુષ્યમાન ભારત કાર્ડની યોજના પૂરા રાષ્ટ્રની અંદર લાગુ કરી અને ગુજરાતમાં તો ઓલરેડી મુખ્યમંત્રી યોજના હતી પાંચ લાખ ગુજરાત ગવર્મેન્ટના પાંચ લાખ ભારત સરકારના એટલે દસ લાખ રૂપિયા સુધીનો એક પણ વ્યક્તિને ગંભીર બીમારી થાય એના ઇલાજ માટે સરકાર એટલે પ્રત્યેક વ્યક્તિ માટે એક પરિવાર માટે આજે સરકાર સંવેદના

પોતાની સિદ્ધિઓ રાચલ કરી કે મહાકુંભ ન હોય ન હોય તો આજે દીકરી સરિતા ગાયકવાડ નેશનલ લેવલે દોડવીર ન બની આજે ગૌરવની વાત ગરીબો માટેના એક એક પારદર્શક વહીવટ બને પારદર્શકતા સાથે એમને મકાન મળે આવી યોજનાઓ કેન્દ્ર સરકાર કશ્મીરથી કન્યાકુમારી સુધી

કાગળિયાઓ પૂરા કરીને ફોર્મ ભરશે આવા હજારો ગામડાઓની અંદર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક વિચારે અને એક ગરીબ લોકોના જીવન ઉલકિત થશે એમના આનંદમય થશે એમના ઘરનો મોભી બચી જશે એમના ઘરના અંદર અનેક યોજનાઓનો લાભ થઈ ઉન્નન દ્વારા કલા દ્વારા ઓકેશનલ એજ્યુકેશન સાથે વોકેશનલ પોતાની પ્રોડક્શનો બનાવવા માટે અનેક યોજનાઓ છે આ યોજનાઓનો લાભ